કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. ગુડ મોર્નિંગ બધાની 11 વાગે થઈ છે. અહીં તમે નાયા ધોયા નથી ને બધા?
કલાક વહેલા આવી ગયા, નકર આફ્ટરનૂન કેવું પડે.
એટલે કહું. ચલો, બધા રેડી થાવ. ભૂમિ નાસ્તો કરવા બોલાવી રહી છે. આમ જ રેડી જ છો?
તો રેડી છે.
હા. ઓકે, તો ભગત જાગી ગયા છે, પૂજા ચાલે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કે હાલો, હું પૂજા કરી લઉં. ચલો, રેડી બધા? મારી સુખરી રેડી થઈ ગઈ. આમ તો ઓલમોસ્ટ બધા રેડી છે. અમિત કુમાર કદાચ નાવા ગયા છે, જાગતા હતા ખરા, મેં જોયા હતા નીચે આવી ત્યારે તો પૂજા કરતા હોય. ચલો, let's go. આ ડીશ કોઈને પકડવી પડશે. આ તો અમિત કુમાર મારા ઘરના ધન્ય ભાગ્ય થઈ ગયા આમ તમે બધાએ પૂજા કરી એમ. ભગવાનના ભગત ક્યાંથી ઘરે એમ. તમારા પૂજાને દર્શન કરાવી દઈએ. હેલો, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
કોઠામાંથી તો બોલ.
હવે રેવતી ન બોલે, તારે બોલાય ને.
તને નહીં ખાવ.
કઈ બાજુ ચાલવા ગયા હતા?
બસ ખાલી આ રાઉન્ડ, આ ઘરે ઘડીક મેં કીધું રાઉન્ડ મરાવવો, વેકેશન છે.
ઓકે, હા, બરાબર. હું કહું કે આ લોકો એકલા છે, હું અમે જોયા દૂરથી ત્યાં તમે પાછળ આવ્યા.
કાલે હાથે એક રાઉન્ડ માર્યો હતો. કાલે રેવતી આમથી આમથી એમ તમારે ઘરે આવી ગયું હતું. મેં કીધું પછી મેં કીધું અત્યારે નહીં, અત્યારે હાલ ઘરે પણ
આવે ને ઘરે પણ.
આ 1 પાઉન્ડ છે, ઓલા $1 છે.
હું છે આ?
આ ખબર છે આ શું છે?
હું છે એ?
ઓલા આ છે ઈ.
હું છે એ કહીશું?
ઈ ફ્રાન્સમાં છે ને કઈ?
ના ના.
તો હું છે બતાવી દો.
પિરામિડની ઉપર આવી છે ઈ.
બધા હું છે?
એ મારી હતી, શોધો આવી ગયો હતો ને લગાવી દીધી.
હા, એ આ બધા પાસે આપણે મને તો અમેરિકામાં આવી કેવું ફીલ થવા માંડ્યું છે, ડોલર ડોલર.
હવે આ વાહે પડશે હો પાછી.
હવે ડોલર આવ્યો ને ફરવા જવું પડશે.
વપરાય ને એવી કન્ટ્રી મારે ફરવા જાય કે.
એ કહું છે, ડોલર વાપરવા જવું પડશે ને આપણે લોકોને.
જ્યોતિ, ડોલર છે ને આપણે મોરોક્કોમાં ચાલે છે, તુનિશિયામાં ચાલે છે, કોઈ પણ કન્ટ્રીમાં ડોલર ચાલે છે. ગમે તે કન્ટ્રી પકડી.
નહીં નહીં, આપણે તો જ્યાં આની કરન્સી હોય ને ત્યાં જ જવું છે ડાયરેક્ટ વાપરવા એમ.
ઓરિજિનલ પાસે જ જવાનું. ઓરિજિનલ પાસે જ જવાનું એમ.
ગિરીશ મામા જેવું લાગે છે. કોણ છે?
એ કે ગિરીશ બાબા.
ક્યાં? કોણ?
ખાલી કહું છું.
હું ગાતો સાચું.
તિલકરામ જેવું લાગે છે.
આલે કા ક્રિશુ, આ ક્રિશુ, આ કોના છે?
$30.
તો આપવા જ પડે ને.
એવું કઈ ના હોય હવે, એમાં શું?
ના, એ બીજો જન્મ લેવો પડે પાછો.
તમે 673 શું કામ કીધું? 650 જ કેવું હતું ને?
તો પછી.
73 કીધું એટલે 73 આપી દીધું.
એ તો ઓલામાં બોલ્યા હોય આંકડો એટલે એ બોલાઈ ગયો હોય આમાં. પછી અમે પણ માંગ્યા કેટલા? અમે 650 આપી દો ને એટલે.
એવું ના.
તો રાજેશ, આપણે 700 કહી દેવું હતું ને, 700 જ લાવો એમ.
એટલે એ આપી દે તું.
દિલના બહુ ઉદાર છે, સાચી વાત છે. કીધું તને કામની બિલકુલ આળસ નહીં કેમ?
ના, જરાય નહીં.
અમને તો આળસ જ ચડે કાઢી ગયું.
હા, એ આવું ને રાજુભાઈ ઘરે મને થાય આરામ કરવા જાય છું.
હા.
ઘરે મારે બહુ કામ રહ્યું ને એટલે આવ કોટાડી છું હો.
કોણ?
હું હાવ કોટાડી છું કહું.
ના, અમને કામનું કરવાનું.
ઘરે આમાં આળસુડા પણ બસ હું ટીકુડીને ઘરે મળવા જ જાઉં છું હવે. હું નથી કરતી કાટી ટીકુડી તાર ઘરે, હવે હું હુતી રહું એમાં.
તમ તારે. એટલે કે એવું જ છે.
હવે હિમાંશુ મારો ભાઈ, રાજુભાઈ એનો ભાઈ, એટલે આમે આમાં મળીએ અમે.
આમ આમ મળીએ. એવું જ હોય ને કિંજલ?
હા. એટલે કે અમે હામાં હામાં મળીએ કાટી
એવું જ હોય.
આપણે આપણે ને આપણે મળવાનું ને આપણે.
ઓલું નહીં, ઘરના ભુવન ઘરના જેવું છે અમારે, ઘરના ભુવન ઘરના દાખલા.
ઘરના દાખલા. ટીકુડી માટે મેં સ્પેશિયલ સોફો મુકાયો આયા. હુતી હુતી મારી હારે વાતો કરી તો આયા રે.
એવી મજા આવે છે ખુશી ખુશી.
હું તને હમણાં બ્લેન્કેટ લઈ આવી લે.
તો તો એ ઊંઘી જ જશે.
બ્લેન્કેટમાં શાકની સ્મેલ આવશે.
અમારે 15 દિવસ ધોવાનો જ હોય ટીકુ આ બ્લેન્કેટ. હા.
હવે ઊંઘી જાઉં પણ કહેતી નહીં.
હા.
તને ખબર આપણને
બસ ખાલી હું તને એટલે હાચું, હું આવું ને ત્યારે તું મને આવી હાચું જો ને ટીકુ એમ. નહીં નહીં.
ના ના, આવી જાજીશ.
ના ના, પણ હું હાચી હાચે સચવાઈ જાઉં તમ તારે. સારું, ચલો હુઈ જા તું.
કોઈ કમેન્ટ કરશે, આ મહેમાન આયા છે, કામ કરે છે, ટીકુબેન તો હું છે કે આ વાળસુ.
જો મૂકીએ એટલે કોમેન્ટ કરવા વાળાનું કામ કોમેન્ટ કરે ટીકુ, એ માઇન્ડમાં નહીં લેવાનું.
ઈ થોડું માઇન્ડમાં લેવાનું હોય, મારો
હું તને કઈ કહું તો તું માઇન્ડમાં લેજે અમે. હા.
ક્વોલિટી ટાઈમ થોડો જવા દો.
નહીં નહીં, એટલે જો આપણે બધું આપણું પબ્લિક પ્લેસમાં મૂકે તો બધા લોકોને જે વ્યૂ આપવો હોય આપી શકે એમ.
નજરિયો અલગ અલગ હોય ને.
હા.
એટલે બધાને આ મજા આવે છે.
પણ હું તને ક્યારેક કહું ત્યારે કહી જશે આ not fair એમ, તું મને આવીને કહી દેજે તને તારે. હું કેવું કિંજલ, લોકોને જે બોલવું હોય બોલે, શું કેવું ખબર ને? અને એ તો દેખાય એ બોલવાના છે એમ, આપણે કઈ ના ના પાડી શકીએ.
ના, એ તો જો હું મસ્ત ફાઈવ સ્ટાર હોટલમાં હોતી હોય એવી બીચ ઉપર.
હમણાં છે ને આ બેનના નસકોરા 10 મિનિટ કે જ હું જો તમને બતાવીશ. જો ઘડિયાળના ટાઈમ સાથે કહું છું, 3:15 થયા છે ને, આ 3:30 આ બેન હુતા છે એટલે દાંત કાઢે છે ને, અમારી નસો ઉપર ફૂલાઈ દીધી ને એ હમણાં રિલેક્સ થઈને હુઈ જાય.
બોલ, શું થયું?
હું એમ કહેતી હતી, એક દિવસ મને એમ થયું રાત્રે બેડમાં હુતા હુતા હું મેડિટેશન કરું. પણ વાગતા ઉપર તે મ્યુઝિક પૂરું થયું ને તો મને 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 નસકોરા સંભળાય.
પણ ઊંઘ એ હું કંઈક મેડિટેશન જ છે ટાઈપ ઓફ.
એવું છે? એ કીધું આ નહીં હાલે, હું કહું એટલે કહું આવું છે.
હા. હા હા
કોણ કોણ મારે જેવું છે કમેન્ટ કરજો, ઓકે?
સાચી વાત છે. જે નસીબદાર હોય ને તારા જેવું હોય.
સાચું, મને ગમે ને ગમે તે ગામડું નાઈ જાય.
હા.
એક અમિતલાલ એવા છે, રેખાબેન એવી છે, હા, રાજુભાઈ એવો છે.
રાજેશ. Not ટાઈમ not કરો હમણાં 10 મિનિટ કરીને હું આવું છું આ બેન પાસે.
હિમાંશુને હા, હિમાંશુ હતપતળો છે.
હું નહીં માં સરકાર. ચાલ સુઈ જાય એટલે હમણાં મારું ખોટું ન પડવા દેતી હો.
હા, સુઈ જવા દે, નો પડવા.
નો આવે તો શું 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 10 કલાક
લો પાણી.
નાખી દે અંદર થોડું.
ના, I think મેં ઓલું સિટ્રીઝન લીધી ને એટલે I think હા, સ્નીઝ આવતી હતી કે નહીં મને બાનું જેવું હોય.
આમે ઘેન ચડે તને નથી. એ તો ખાલી બાનું છે કે તમ તારે તું કોઈ પણ બાના વગર આરામથી સુઈ શકે છે.
ના, મારા ભાઈનું ઘર છે તો હું તો શું હતું, હું તો મળવા આવી છું, હું તો ફઈબા છું, હું તો ફઈબા છું.
હા હા ના, આરામથી સુઈ શકે છે. હું તો મળવા આવી છું. નહીં, અમારે કિશોરના લગ્નમાં ફઈ બાપુનું ન રાખતી.
ફઈબા પણ થોડું રાખો, એ નેટી કેટી તૈયાર થઈને હું તો આગળ આગળ બધે ફોટા ને વિડીયો ને બધું કરાવીશ.
હા, અમારું બ્લોગર ફઈ આવ્યા છે. કિશોડા કરે તો
હાલ હાલ કીધું અહીંયા ત્યારે થોડી બ્લોગ કરાશે, કેવા લાગશું આપણે સામેવાળા વેવાઈ ને વેવાઈ વેવાણ કેવા સિવાયની ઉપર છે આધાર.
કરજે કરજે. પરેશભાઈ તો કહેતા આપણે બંધ ન કરવું પડે કે
હા, તો પછી તો કેવા લાગીએ આપણે?
કંઈક છાપ અલગ જ હશે તારી. Don't worry Tiku, અત્યારે એન્જોય કરીને બ્લોગિંગ જાડી વાત ત્યારે હું કેવું કિંજલ કા?
હા, સાચી વાત છે.
સાચી વાત છે.
હા, Kinjal કે તું એક હુતી એક બ્લોગ કરે ને મને કામે વળગાડી દીધી.
Enjoy the moment. ભૂલી ના જાઉં ને હું પછી યુએસ જઉં તો પછી મને યાદ રહેવું જોઈએ કે મારે આ કરવાનું છે.
બિચાકરી 15 દિવસમાં ના ભૂલાય.
હા,
15 દિવસમાં થોડી ભૂલાય, અમે ભૂલી ગયા હતા, તાર ઘરે આયા હતા તો.
ના ના,
હમ કઈ નહીં, સારું ચલો.
કિંજલ સાચું કે તને મારી જોડે મજા આવી કે ન આવી? મજા આવી
મજા આવી જ ને,
હે
તો
મજા આવી, મજા જ આવી જ ને.
તો મજા આવી છે તો ન હું કંઈક શોર્ટ ટાઈમમાં પાછી આવીશ અને અમે પાછા આવશું એમાં.
હું એ જ કહું, 6 મહિના પછી પાછી આવજે.
સાચી
પાછી આવવામાં તો અમારે એવું છે કે અમારે depends on the
employee.
Employ તમારે કામવાળા મળે એના પર. ના, એ વાત બરાબર છે. જોબ હોય તો રજા મૂકીને તમે નીકળી જ જાઓ, પણ આમાં તો તમારે બધું જોવું પડે.
હા હા, એ તો અત્યારે હા ના કરતી, તું કહો ભાઈ મહારાજ કરી દે સેટિંગ, તું વિચાર તો કર, મારે જવું છે એમ મહારાજને કહેતો ખરી, હું કહું કે
મહારાજે જ કર્યું છે સેટિંગ.
સાચી સાચી વાત છે, એવું જ હોય.
મારે એમ્પ્લોય ગોતી દેજો એમ. તો
કર્યું ને સેટિંગ પણ મહારાજે જો તારું.
નહીંતર અમારે તિલકરામ એક તો આવવાના જ હતા, એને તો બોલાવવાના જ
હે
હા,
હતા, એને આવું જ તું એટલે.
બરાબર.
એને ક્યારનું.
હમણાં શોપિંગ કરીને આવશે અમારે તમારા તિલકરામ.
હમ
આજ તો બધા છોકરાઓ ગયા છે, આ બે બેનું જ નથી ગયું કા?
ભલે ને વાંધો નહીં.
ઓ કહાન ને બધા ગયા છે?
હા, કહાન નથી ગયો, ત્રણ નથી ગયા.
ઠીક, ત્રણ નથી ગયું. હમ કઈ નહીં, સરસ. હાલો ભાજી પાઉ બને પછી બતાવી. કિંજલ તારું મને થોડું ગાઈડ જોશે, ઓકે? તું કેમ બનાવ છો એમ.
ચોક્કસ.
લસણ ડુંગળી વગરનું કા બધાની અલગ અલગ રેસીપી હોય, અલગ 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 રેસીપી.
હા, એટલે જ ને. હા,
આપણે ઓલા મસાલામાં નથી આવતું ને લસણ ડુંગળી, એટલે વાંધો નહીં.
એ જ નાખીએ છીએ હું એવું ટેસ્ટનો અને બીજો.
એટલે અક્ષરના ને ગિરિરાજના કયું ગિરિરાજ જ છે ને, એમાં નથી આવતું લસણ ડુંગળી.
હા, એવું જ છે નામ અક્ષરના ને એમાં. હા, ચલો, સુઈ જા. 5 મિનિટ તારી વાત વહી ગઈ છે.
ઓકે, હારું હાલો, હું જાઉં.
10 જ મિનિટ રહી તારી જોડે. ન હોય તો શું શું કે છે, પણ 5 મિનિટ લેટ થયા છીએ. પણ અમારે જો ભાઈ રિયલી હોઈ ગઈ છે. કેટલો નિંજાનો અવાજ આવતો હતો, મને બીક લાગતી હતી ચલાવતા રીતે. અમે એટલી ગ્રેવી કરી, બધું કર્યું ને તે ઊભી ન થઈ. હવે લગભગ
દવા પીધી છે ને એટલે એલર્જી.
એટલે થોડી ઊંઘ ચડાવી સેટ્રીઝીનથી. પણ આપણું સાચું પડ્યું એમાં કે આ હું નો નો હું તો ખોટે ખોટી સિસોટી મારી પણ હોઈ જશે. હું 5 મિનિટ મોડી થઈ તારી બાજુ આવવા માટે, તું તો હુઈ જ ગઈ હતી. અમારું નિંજા ચાલતું હતું જ તોય અમે.
હાચે
હા, ઘસઘસાટ. હા,
નસકોરા બોલાવતી હતી.
ના.
નસકો નથી બોલાવતી, પણ આમ ડીપ સ્લીપમાં જતી રહી એવી થઈ ગઈ હતી કા. મેં કીધું કે અમે તો અમારો ટાઈમ તો બરાબર હતો, પણ હું 5 મિનિટ લેટ થઈ છું.
મજા આવી ગઈ મને. શું બનાવી નાખ્યું તમે?
કઈ નહીં, ભાજી વગર. ચાર્મી, તારા માટે મેં શું કહે કે પેલો ગોટાળો બનાવ્યો છે, એટલે તું જગ્યા રાખજે.
હું બંને ખાઈશ, don't worry. Pav bhaji ખાઈશ, ગોટાળો ખાઈશ.
હા, એટલે જગ્યા રાખજે એમ.
બધું ખાશે
હે, પછી એવું ના મન કહેતી કે મેં શું કહે કે બાબુ ફૂલ થઈ ગઈ છું એમ.
Don't worry. ના ના, હું બધું.
હમ હમ કા કહીશું તમારે ગોટાળો, ભાજી પાવ બધું ખાવાનું છો કે
ત્રણ ફરાળી.
તિલક માટે? તિલક તારે પણ.
હું બી ખાઈશ.
હમ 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 બરાબર. ક્યાંથી લઈ આવ્યા તમે?
યુઝ્યુઅલ સ્પોટ, તને ખબર છે.
આપણું પરફેક્ટ પીઝામાંથી?
યસ.
ક્રિશુને એના બહુ ભાવે.
એવું હતું ને, એ ઓફરમાં હતું વધારે.
કિંજલ, તારી તરી છે ને ભાજીપાવમાં રંગ લાવી દેશે એવું લાગે. હા હા, પાવ એ બની ગયા. ટીકુબેન કામે લાગી ગયા છે.
એ તો આ પાઉં તળવાનો મારો વારો હતો એટલે હું સૂતી હતી.
ઠીક, ઓકે.
ભાજી બનાવવાનો વારો તારો તો.
તે મનમાં નક્કી કર્યું, અમને થોડી ખબર હોય એમ બધું. હા, પણ એ સારું છે ને, તે મનમાં નક્કી કર્યું તો અમે કંઈ એક્સપેક્ટ કર્યું નહોતું ને મળે એટલે અમને વધારે લાગે, ખબર ને એમ. હા હા
ના ના, પછી મેં તો હવે તમે છોકરીઓએ ભાજી બનાવી
અહીં નહીં, હજુ નહીં.
હા હા ના, બરાબર છે.
એટલે હું હવે પાઉં તળી દઉં. તમે તાર વાસણ કરી દઈશ.
ચલો, ના ના ના, આપણે કંઈ નથી કરવું. તમને થોડી વાર આપણે નીકળશું થોડી વાર પછી ખાઈ પી મંદિરે દર્શન કરવા.
મંદિરે દર્શન કરવા.
આ લોકોને બેસાડો તો બેસાડી દઈએ કા?
હા, જાનો તે ખાવું હોય તો લઈ લે મારો દીકરો.
હા, બેસાડ દો ગરમ ગરમ.
No, I just came for moral support.
એણે પિઝા ખાધા હશે એટલે.
ખાધા છે એટલે હવે આપણે ખાઈ લઈશું ને પછી ખાશે.
ના, હું તમારી જોડે ખાઈશ.
હા, તો
ના ના, પછી તમને નથી લાગતું ખાવાનો ટાઈમ રે, મંદિરે જવું હોય, ઘરે જવું હોય, 5 તો વાગ્યા.
હા, તો ના રે ટાઈમ. હા, 5 વાગ્યા એટલે આપણે એટલે 6 વાગે જ નીકળવું પડે.
હા, આપણે 6 વાગે.
આપણે કલાકમાં બધું પતાવવું પડશે.
હા, ભાજીનો ડબ્બો છે ને ઘરે ભલે છે, મોડેથી ખાવું હોય ને તો ખાજે.
ના, પણ ખાઈશ તાર જોડે મેં
ના, પણ લઈ લેજે તોય કદાચ.
કદાચ ભૂખ લાગે તો ખાવા થાય એમ.
આવશે ને તીર્થ, આવશે ને મોડેકથી.
આ તીર્થને ખાવા થશે, હા.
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 આ લોકોને બેસાડવો તો બેસાડ દો.
હાલો, બેસાડતા થવા. હાલો, ત્યાં હું આવું છું. હાલો, જો મારા ડીશ રેડી થઈ ગઈ છે. ચલો, રેડી.
Ready to go.
મજા આવી Leicester માં તમને?
બહુ મજા આવી Leicester માં.
Leicester માં કીધું ખવડા પીવડા.
ખવડાય ખવડાય, ઊંધા પાડી.
આજે
આવ્યા ત્યારની ખા ખા જ કરી છે કે બહાર તો ગયા નથી.
કઈ નહીં.
નવા વર્ષમાં
કાલ ફરતી અગિયારસ કરવી પડશે.
ફાસ્ટિંગ શું કે બેલેન્સ કરવા માટે.
બેલેન્સ કરવા.
યુએસ જઈને એવરીડે ફાસ્ટિંગ જ છે.
હા, ફાસ્ટિંગ જ છે મારું તો.
આ કાલનો દિવસ છે તો યુએસ જઈને ચાલુ કરજો. એમાં સમરમાં આવો, સમરમાં મજા આવશે.
સમરમાં આવીશું. અમારે માણસો ઉપર હોય, માણસો.
માણસો તમે ભગવાનને પ્રાર્થના કરો તો મળી જાવ તો કેવો મળી ગયા, જો મળી જશે નેક્સ્ટ ટાઈમ.